છોડી દ્યો જેને તમારી કદર ના હોય. દરેક સંબંધમાં સૌથી જરૂરી વસ્તુ છે કદર. જ્યાં આપણી કદર ના હોય ને ત્યાં રહેવાય જ નહીં. લોકો આપને મૂરખ સમજે કે આને કઈ ખબર નથી પડતી. જ્યાં તમારી કદર નથી ને ત્યાં પ્રેમ હોવા છતાં દુઃખ રહે છે. તમારી લાગણીઓને હળવાશથી લે, સિરિયસ ના લે તમને. તમને ગમે તેમ બોલે, તમારી રિસ્પેક્ટ ના કરે, તમારી વાત કઈ માને નહીં, તો તમારે એવા લોકોથી દૂર રહેવું જે તમને એકદમ હલકામાં લેતા હોય. તમને સમય ના આપે, તમારી મહેનતને કોઈ દી માન્ય ના ગણે, એવા લોકોથી દૂર રહેવામાં સારું છે. આપણે કેમ એવા લોકોને છોડતા નથી? કારણ કે આપણને એકલા પડી જવાનો ડર લાગે છે. કદાચ આપણને અંદર એવી આશા હોય કે કદાચ એ માણસ બદલાઈ જશે, એકવાર ભૂલ કરશે, બે વાર ભૂલ કરશે, જવા દો, આપણે માફ કરી દઈએ. પણ એ માફ કરીએ ને એ જ ખોટું છે. એકવાર માફ કરશો ને એટલે એ વારંવાર કરશે. સત્ય શું છે? જે વ્યક્તિ સમજે નહીં ને એ વ્યક્તિ તમને બદલવા મજબૂર કરશે અને તમે ધીમે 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 પોતાનાને ગુમાવતા જશો. છોડવું કમજોરી નથી, પણ પોતાની કદર કરવી ને એ આત્મસન્માન છે. જે તમને જિંદગીમાં ઘણા લોકો એવા હશે, આપણી ઓફિસમાં કે આપણી જોબમાં કે આપણે કોલેજ જતા હોય ત્યાં ઘણા લોકો એવા હોય જે તમને કાંઈ ગણતરીમાં જ ના લે. એવા લોકોથી દૂર રહેવું જ હિતાવહ છે. વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે જે તમને સમજે નહીં ને એને તમારે સમજાવવા એ તમારી જવાબદારી નથી. છોડી દો એવા લોકોને જે તમારા છે જ નહીં. તો ચલો મળીએ નવા મોટિવેશન વિડીયો સાથે. ત્યાં સુધી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કે તમને મારા વિડીયો ગમે છે કે નથી ગમતા.